હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, કેમ છો બધા મજામાં? ઓકે, બધા મજામાં. તો વાગી ગયા છે 4:30, વાગી ગયા છે 4:30. મિત્રો, આપણે લાઇટ ફિટિંગ કરાવી, તમને પણ દેખાણી. હેલો, અત્યારે મિત્રો અહીંયા છે એક બોર્ડ, અહીંયા પક્ષી બધું હાલે છે. અને અહીંયા છે ઇન્વર્ટરનો, ઇન્વર્ટર જે લાગે ત્યારે અહીંયા એક બોર્ડ રાખ્યો હોય. અને અહીંયા છે ટીવીનો બોર્ડ અને અહીંયા છે એક ફ્રીજનો બોર્ડ. તમે જો, અહીંયા એક ઓલફ છે એક, અને અહીંયા પણ બોર્ડ રાખ્યું હોય. જો અહીંયા ફ્રીજ રાખ્યું કામ આવે ને. અને મિત્રો, અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, તમને દેખાડતો હું અત્યારે. જો આમ પાણી સંભાતો નથી અત્યારે. જો ફૂલ અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. જો મોહનભાઈ જો પલળતા પલળતા આવી ગયા. મોહનભાઈ, કેવો વરસાદ બાજુ?
આંખ નથી ખોલતી.
આંખો નથી ખોલજો. કેને કીધો ત્યાં આવડો મોડા રોકાણા? અહીંયા છે અમારા આપો બાપા, રામ રામ સીતારામ. કેવો વરસાદ આવ્યો છે? બારે જોરદાર આવી. જો અત્યારે મિત્રો, અત્યારે ચાલશે જો ને પાણી ચાલુ થઈ ગયો. જો દિનેશભાઈ ઉઠી ગયા. કેવા નીંદર, કેવી મજા આવી ને નીંદર જોવાની? નીંદર જોવાની ન હોય, નીંદર હોવાની હોય. જો ધોધમાર વરસાદ ચાલુ જો ખેંગાર બાબા. તો અહીંયા મોહન ને દિનેશ છમછમ કરે, છમછમ. ટાટો એવો પાણી છે ને તે અત્યારે. મારા બાપાનો પ્લાન છે કે નાવા જાવ ને બાપા, નાવા જાવો અત્યારે, પણ વિચાર કરે કે આમાં ટાઢા પાણી નાવા કેમ જ જાવો. મિત્રો, સુરેશ ગયો છે ભુજ અને ભુજ પણ અત્યારે ફૂલ વરસાદ ચાલુ છે. આપણા ઘરે અત્યારે આવ્યો છે, ઘણા દીની આગાહી હતી એટલે અત્યારે આવ્યો વરસાદ મિત્રો, ઘણા દીના. તો જો મિત્રો, અહીંયા આવી ગયો મોહન, કેવી મજા આવે?
મસ્ત મજા આ રહી હૈ.
એ જો આ ઓ
ઠંડા ઠંડા પાણી. આ તો વરસાદ મસ્ત આઈફોન લઈ લેવો.
આઈફોન લઈ લેવો ને.
હા, વિડિયો બનાવવા આમ કરીને આમ કરીને આમ કરીને.
તો
Hello guys, welcome back to my new vlog. देखिए बहुत बारिश आ गई है और इधर कुछ नहीं दिख रहा है। मेरी हिंदी कैसी लगी, कैसी लगी जरा बता देना। અહીં હે બીટી ને હરિયા ઘણા ભરાઈ ગયા, તમને બતાવી દઉં એકચ્યુઅલીમાં. આમ જો, આ બાજુ કુછ નહીં દિખ રહા હૈ, કાંઈ નથી દેખાતો. આ જો બીટી ને હરિયા ભરાઈ ગયા છે. ક્વોલિટી આવી જરીક કમેન્ટ કરી દેજો ને. વરહારાનો પહેલો વ્લોગ હવે લાઈક ડેલી વ્લોગ જોઈ લેવાના છે. કેવો જો વરહારો આવે, આપણે હેન સાફ થઈ નથી. હવે વરહારો કેવો પાણી નીકળે એ આપણે જોઈએ. હરિયા ભરાઈ ગયા છે અને આપણું તરાવડો ભરાઈ ગયો ઠેઠ અહીંયા. આજ રોટાવીટર રાખવાનો તો મેં રોટાવીટર રાખ્યો નહીં એટલે કલાક બચી ગયા. ઠુક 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 પતી જાય હમણાં.
ક્યું ક્યા હું? મિત્રો, મારે કાકડા પડે ને એટલે નથી આવતો બારો.
<laughs> અપુન કો કુછ નહીં હુઆ. આ ભાઈ આપણી હે ને ભેહું હે ને રાડું દેહરી. ઓ my God, એ આપણી ટાંકી ભરાઈ ગઈ જુઓ.
ઓહો, એ મારી ભેંસ છૂટી ગઈ, ભેંસ છૂટી ગઈ મારી. હાલો ગામવાસીઓ, ભેંસ છૂટી ગઈ. અહીં જો મિત્રો, ખીલો ઉખેડીને ભાગી, હવે ઝાલવા જ આવી જશે. હાલો, બ્લોગમાં કન્ટિન્યુ બને રહ્યો. ડિયો ડિયો, મરે મરે ઊભી આ. તો મિત્રો, હું તો વ્લોગ બનાવવા આવવાનું છે. આવી પનોતી કોણ ઝાલે છે? ઠેઠ ઘાસમાં જાય હરી. બાકી મોબાઈલ ગયો ને તો 20,000 ટકો. હાલો, વ્લોગમાં પછી થોડોક વરસાદ બંધ થાય ને એટલે હું વિડીયો બનાવું. હાલો, થોડોક હમું કરી લઈએ અમે.
તો મિત્રો, અત્યારે જો ભેંસ છૂટી ગઈ, જો વરહારાના તમે જો. અને આપણે ખડેલી છૂટી ગઈ હતી, મોહન ને બરાપન દિનેશ બાંધવા ગયા હતા અત્યારે. હું આ જો વિડીયો તમને દેખાડ્યો હશે અત્યારે. બસ હવે ના આવે ને તો બસ આપણે લાઇટનો મેઇન પ્રોબ્લેમ. રાતે એવા મસ્તી કેડે ને અહીંયા જો કે ને પગ વરી. અને મોહન ને દિનેશ ને બધા અહીંયા આવે છે. જો પુષ્પા, પુષ્પરાજ ઝુકેગા નહીં શાલા. તમે વિડીયો બહુ સારો ઉતાર્યો.
ખેંગરપરમાં 15.25 ઇંચ વરસાદ પડતા મેહુલભાઈ છત્રી લઈને બહાર.
ઘર ભેગું થાને ભાઈ.
તો ઉત્તર દિશામાં વીજળી આવે રહી મોહનભાઈ.
बंद करो, हाथ जोड़ के मैं।
ખૈની તમાકુ ખાઓ, જિંદા રહો. મિત્રો, આવડી બધી વરહી ગઈ છે, વરસાદ રહી, પણ હવે ગરમી થાય છે તો.
ગરમી થાય ને? ઓહો ઓહો, મોહન માતા. તો મિત્રો, વરસાદ તો આવી ગયો હોય ને આપણે, અને મકોડા લાર થાય. તો દિનેશભાઈ, અને દિનેશભાઈ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કહો?
દિનેશભાઈ ને હપરો જ લાગ્યો.
આવી આવી કોમેડી થાય દિનેશભાઈ કા? અને ઘણા દિવસ પછી આપણો વિડીયો આવ્યો કા? ઈ તો બોલવાનો ભૂલી જ ગયા. અને મિત્રો, અમારા સાહેબની ચેનલ છે લશ્કરી સાહેબની. અમારા સાહેબની ચેનલ છે લશ્કરી સાહેબની. મને 2 દિવસ પહેલા કીધું હતું કે આપણી ચેનલ પ્રમોટ કરવાની છે. તો અહીંયા આવી ગયા આપણા મોહનભાઈ. મોહનભાઈ આવે, છત્રીમાં આવી જાઓ, વરસાદ ના આવે. તો આપણી ચેનલ, આપણા સાહેબની ચેનલનું નામ છે
લશ્કરી પાંડે.
લશ્કરી પાંડે નથી સાહેબ, આપણી યાદ કરશે.
Cut, cut, editor cut લગાના.
એડિટર કટ કર. સાહેબ, તો પહેલા આપણી ચેનલની વાત કરીએ તો અમારા સાહેબની ચેનલ નામ છે કમલા કેપિંગ. શું કહેવાનું મોહન?
લશ્કરી પાંડે.
લશ્કરી પાંડે નહીં. તો મિત્રો, ચેનલ નામ યાદ ચડે ત્યારે પણ તમને કહેશે. અમારા હાઈસ્કૂલમાં સાહેબ છે ને લશ્કરી સાહેબ, એની ચેનલ નામ છે કમલા capping.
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 Camping.
તો આમાં દિનેશભાઈ બોલશે, આમાં નથી જીભ ઉથલતી નથી.
કમલા કેમ્પિંગ.
તો આ લશ્કરી સાહેબની ચેનલ છે, તમે જઈને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને સપોર્ટ કરો. અને અમારા લશ્કરી સાહેબ વિડીયો જોતા હોય ને તો લાઈક કરી દેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો ભાઈ. તો મિત્રો, આ મહેમાન ક્યાંના હતા મોહનભાઈ?
ચોબરી નતા કે ચોબરી કે કેવા વાળી કે મને ફોન કરજો, મને ફોન કરજો.
મને નો રમતા આવડે હોકિયા.
મિત્રો, મારા પપ્પા નાવા ગયા હતા ને અત્યારે આવી ગયા નહીં બાપા?
હા, નાઈ લીધો.
અને અત્યારે જો સમાચાર જોઈએ હેરા.
નખત્રાણામાં જ બોરો વરસાદ પડ્યો, બપોર બાદ 2.5 ઇંચ વરસાદ.
ઓહો, તો મિત્રો, નખત્રાણામાં બહુ વરસાદ પડ્યો હોય અને અહીંયા મારી માં પણ કામ કરે હેરી. તો મિત્રો, અહીંયા જો કે ચકલી દાણા ખાવા આવ્યું હે. તો મિત્રો, આજનો વિડીયો તમને કયો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવી. તો આ વિડીયો ખતમ કરીએ ત્યાં સુધી રામ રામ સીતારામ, ટાટા બાય, ગુડ બાય.